નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય હવે સયાજીગંજથી કારેલીબાગ ખાતે સ્થળાંતર થયું છે. કાર્યાલય 16 ડિસેમ્બરથી વિધિવત રીતે કાર્યરત થાય તે પૂર્વે મહાપૂજાનું આયોજન કરાયું હતું. વડોદરાના સયાજીગંજ ખાતે આવેલ મનુભાઈ ટાવરમાં ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય પાર્ટીનું કદ અને કાર્યકરોની આવન જાવનની સામે નાનું પડતું હતું, જેને લઈને વડોદરા શહેરની મધ્યમાં કારેલીબાગ વિસ્તારમાં અત્યાધુનિક સુવિધાઓ ધરાવતું ભાજપ કાર્યાલય બનાવવાનું અભિયાન 2 વર્ષ પૂર્વે શરૂ કરાયું હતું. કુલ 3 માળના શ્રી કમલમ કાર્યાલયમાં પાર્કિંગથી માંડીને હોદ્દેદારોની બેઠક વ્યવસ્થા પણ સુચારુ બને એવી વ્યવસ્થા કરવામાં આવી છે. વડોદરા ભાજપના નવનિર્મિત કાર્યાલય ખાતે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યાલય વિધિવત રીતે કાર્યરત થાય તે પૂર્વે મહાપૂજાનું આયોજન કરાયું હતું. પ્રાઇમ લોકેશન ઉપર તૈયાર થયેલ આ કાર્યાલય એ ગુજરાતનું સંભવતઃ પહેલું કાર્યાલય હશે. મહાપૂજાના અવસરે વડોદરા ભાજપના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના સારથીઓ અને કાર્યકરો માટે મહાભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કાર્યાલયની મહાપૂજામાં ભાજપના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મહામંત્રી જશવંતસિંહ સોલંકી, સત્યન કુલાબકર, રાકેશ સેવક પત્ની સાથે સહભાગી થયા હતા અને પૂજામાં બેઠા હતા.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરનું કારેલીબાગ ખાતેનું નવું કાર્યાલયનું આજે વાસ્તુપૂજન રાખેલું છે. કારણ કે બહુ ખૂબ ટૂંકા ગાળામાં અમને પ્રદેશ ઉપરથી કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમે વાસ્તુપૂજન કરી દો, કારણ કે 22 તારીખે સીએમ સાહેબ અને પાટીલ સાહેબ આવવાના છે, તો એ દિવસે કાર્યક્રમમાં વધારે સમય નહીં બગડે એના માટે આજે વાસ્તુપૂજન એડવાન્સમાં અમે રાખેલું છે.
ઉદ્ઘાટન ક્યારે છે? 16 તારીખની વાત છે.
ઉદ્ઘાટન લગભગ 22 તારીખે ટાઈમ આપ્યો છે અમને.
16 તારીખે ઉદ્ઘાટન જાહેર કર્યું છે તેનું
ના, 16 તારીખે નથી, 22 તારીખે રાખેલું છે. પાટીલ સાહેબ આવશે અને સીએમ સાહેબ આવશે.
કોણ કોણ આવશે?
કદાચ ટાઈમ આપે તો પાટીલ સાહેબ તો આવવાના જ છે, સીએમ સાહેબને હજુ ઇન્વિટેશન આપવા જવાના છે. હવે એમનો સમય મળશે તો બંને આવશે, અધરવાઇઝ પાટીલ સાહેબના હાથે લોકાર્પણ થશે.
આ કાર્યાલયના શુભારંભને પરિણામે કાર્યકરો તેમજ ભાજપના હોદ્દેદારોમાં પણ આનંદનું મોજું ફરી વળ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.